આજે આપણે વાત કરી રહ્યા છીએ ઇલેક્શન કમિશન ઓફ ECI દ્વારા જે SIRનું જે કાયદો પ્રસાર કરવામાં આવ્યું છે, ત્યારે આજે અમદાવાદ દાણીલીમડા શક્તિ સોસાયટીમાં સોશિયલ વર્કર અનીશ ખાન પઠાણ દ્વારા આ સમાજમાં અવેરનેસનું કામ કરવામાં આવી રહ્યું છે અને તમે લાઈવ વિઝ્યુઅલમાં જોઈ શકો છો કે અહીંયા બધાના ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. આપકા નામ ઓર પરિચય?
मेरा नाम अनीस पठान, एक सामाजिक कार्यकर्ता।
આજે જે SIRનું જે ફોર્મ ભરવામાં આવે છે, શું અવેરનેસનું કામ કરવામાં આવે છે?
SIRનું જે ફોર્મ ભરવાનું છે એની વિગત બધી છે અમારી જોડે. અમે જે ફોર્મ ભરવાના છે સોસાયટીમાં 1500થી 2000 જેટલા ફોર્મ છે, તો અમે ફોર્મ અત્યારે ભરવાનું શરૂ કર્યું છે અહીંયા સોસાયટીમાં, શક્તિ સોસાયટીમાં. અત્યાર સુધી 1500માંથી 500 જેવા ફોર્મ અમે ભરી દીધા છે.
અંદાજિત કેટલા લોકોના ફોર્મ ભરવામાં આવવામાં છે અને અહીંયા શક્તિ સોસાયટીમાં કેટલા લોકો રહે?
અમારી સોસાયટીમાં 2થી 3 હજાર જેવા માણસો રહે છે, એટલા જ ફોર્મ ભરવાના છે. એમાં જેટલા છે એટલા આવી ગયા છે અમારી જોડે. અમે સવારથી 10 વાગ્યાથી લઈને બેઠા છે અહીંયા ને 500 જેટલા અમે ફોર્મ આપી દીધા છે બધાને ભરીને. છે કે જે SIRનું જે ફોર્મ છે એમાં ત્રણ ચાર વિગતો છે એ ભરવાની છે. 2002ના પહેલાંનો જે ઇલેક્શનના જે હતા એ પણ કરવાના છે, એના પછીના કરવાના છે. એમાં બધી વિગતો આપેલી છે. એ અમે અહીંયા બધાને બોલાવીને આ ફોર્મ ભરીને સમજાવવા પૂર્વક જેટલું સમજાવવાનું છે સમજાવીએ છીએ. ઉપરનું ફોર્મ અત્યારે એમને ભરવાનું કે છે, નીચેનું ફોર્મ અમે કાલે સવારે માણસો લઈને અહીંયા ભરવાના છે. એમાં કોઈ ચાર્જ નથી, ફ્રી ઓફ ચાર્જ છે. સરકારની સેવા છે આ બધું, એટલા માટે. શક્તિ સોસાયટીના મેમ્બરોને મારી ખૂબ જાણ છે કે SIRના જે ફોર્મ છે એ શક્તિ સોસાયટી ગેટ નંબર 2માં ચાર રસ્તા ઉપર જ્યાં હું મેડિકલ કેમ્પ કરું છું ત્યાં જ એ જ જગ્યા ઉપર આપણે આ ફોર્મનું રાખેલું છે. 4-5 દાડા સુધી આ ચાલશે. જેને પણ ફોર્મ લેવાના હોય એ અહીંયા આવીને લઈ શકો છો. તમે નહીં આવો તો અમે ઘેર ઘેર જઈને એ ફોર્મ પહોંચાડી પણ દઈશું અમે. કરવું હોય તો મારો મોબાઈલ નંબર છે 9924668688, અનીશ પઠાણ.